જય ભારત, વંદે માતરમ. હું અર્જણ મેણન કારાવદરા, હનુમાનગઢના પૂર્વ સરપંચ, હાલ આશિયાપાટ ગામે રહું છું. તારીખ 30/5/2025ના રોજ રાણાવાવના મામલતદાર શ્રી જીતુભાઈ બી ડાભી સાહેબ તેમજ રાણાવાવના નાયબ મામલતદાર શ્રી રામદેવ રામ સાહેબે જે આસિયાપાટમાં આવેલી સરકારી પડતર જમીનો ઉપર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરેલી, આ કાર્યવાહીને હું આવકારું છું. પણ દુઃખદ વાત એટલી છે કે આ કાર્યવાહી કરી એમની અંદર એમણે વર્ષથી દોઢ વર્ષના આંબા હોય અને અમે ડિમોલેશન કરેલું છે એવું પંચરોજ કામની નકલમાં બતાવેલું છે. જે મેં આરટીઆઈ કરી માહિતી માગતા અમને આ માહિતીના અનુસંધાને જાણવા મળેલું છે. પણ ખરેખર આ વૃક્ષો આપ દરેક જોઈ શકો છો, વર્ષ દોઢ વર્ષના વૃક્ષો આવડા મોટા ન હોય. આપ એના થડ પણ જોઈ શકો છો. આ નીચે પાડી નાખવામાં આવ્યા એટલે અત્યારે નથી દેખાતા જોઈએ એવા, પણ જ્યારે ડિમોલેશન કરવામાં આવ્યું ત્યારનો પણ વીડિયો અમારી પાસે છે પુરાવા માટે. આવડા મોટા મોટા આંબા, 8થી 10 વર્ષના આંબા મહા મહેનતે ઉછેરેલા અમોએ પર્યાવરણના હેતુથી પર્યાવરણનો બચાવ કરવા માટે થઈ અમે આ બંજર પડેલી જમીન, પથરાળ જમીનમાં આ આંબાઓનું અમે વાવેતર કરેલ હતું કે જેથી કરીને પશુ પંખી પ્રાણીઓ દરેકને આમાં આશ્રય મળે. અહીંયા આવેલું જૂનું વાછરા દાદાનું મંદિર છે. આ મંદિરે બાજુમાંથી રોડ નીકળતો હોય તો આ રસ્તે પદયાત્રીઓ નીકળતા હોય તો પદયાત્રીઓને પણ વિસામો મળે, આરામ મળે. આ હેતુથી આ સરકારી બંજર પડેલી જમીનમાં અમે આ રીતે વૃક્ષોનું વાવેતર કરેલું હતું. જ્યારે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એક વૃક્ષ માના નામે વાવવાનું જ્યારે સંકલ્પ કરતા હોય તો અમે તો આ 500થી 700 વૃક્ષો 8થી 10 વર્ષ પહેલાંથી વાવેલ, અમારી મહા મહેનતે અમે આ વૃક્ષોને ઉછેરેલ, પણ આ વૃક્ષોને કોના ઈશારે, કોના કહેવાથી આ બંને અધિકારીઓએ દાદાના બુલડોઝરના નામે ઉખેડી નાખેલ છે. અનેકવાર ઘણી બધી જગ્યાએ પણ અમે રજૂઆતો કરેલી, છતાં સ્થળ તપાસની રજૂઆતો કરેલી, છતાં અમારી રજૂઆતોને કોઈએ ધ્યાને લીધેલ નથી. કારણ કે આવા અધિકારીઓને બચાવવા માટે જો સમય લગાડે તો આ વૃક્ષો સુકાય અને સડી જાય અને પુરાવાનો નાશ થાય, આવા હેતુથી અમારી સ્થળ તપાસ ન થતી હોય એવી અમને શંકા છે. ઘણી બધી જગ્યાએ અમે રજૂઆતો કરેલી છે. આપ જોઈ શકો છો આ દરેક વૃક્ષો કેટલા બધા તો સુકાઈ અને નાશ થઈ ગયા છે અને આ વૃક્ષો પણ સુકાઈ અને નાશ થવાની તૈયારીમાં છે. જ્યારે તારીખ 3/9/2025ના રોજ આશિયાપાટ ગામની અંદર ગ્રામસભાનું આયોજન કરવામાં આવેલું હોય, આ ગ્રામસભાની અંદર પણ જ્યારે અમે રજૂઆત કરવા ગયેલા ત્યારે અમારી રજૂઆતો કોઈએ સાંભળી નથી. ખાલી મૌખિક અમારી રજૂઆતો સાંભળી, અમારી લેખિત રજૂઆતોની નોંધ કોઈ લીધી નથી. અને અમને ત્યાંથી પંચાયતોએ અમને હળધૂત કરી, અશબ્દો બોલી, અમને અપમાનિત કરી અને ત્યાંથી ધકેલી મૂકવામાં આવેલ છે. અમારી માથે અવારનવાર ખોટા આક્ષેપો નાખી, ખોટા કેસો કરી, ખોટા કેસોમાં ફસાવી દેવા માટેનું ષડયંત્ર આ પંચાયત અને આ બંને અધિકારીઓ રચી રહ્યા હોય એવી પણ અમને શંકાઓ છે. કારણ કે અમે આગળ રજૂઆતો જે કરેલી છે, આ રજૂઆતોના અનુસંધાને અમને હજી પણ ખોટી રીતે ફિટ કરવા માટેનો આ લોકોનો પ્રયત્ન ચાલી રહ્યો હોય એવું પણ અમને લાગે છે. જેથી કરીને આ વિડીયાના માધ્યમથી માન્ય અધિકારી શ્રી ડીડીઓ સાહેબ પોરબંદર, માન્ય અધિકારી સાહેબ શ્રી કલેક્ટર સાહેબ પોરબંદર, માન્ય પદાધિકારી શ્રી, વન અને સંરક્ષણ મંત્રી, ગાંધીનગર, અમારી રજૂઆતો ધ્યાને લઈ, અમે જે લેખિતમાં રજૂઆતો આપેલી છે ધ્યાને લઈ, અમારા વિડીયોના માધ્યમથી અમારી રજૂઆતો ધ્યાને લઈ અમને વહેલી તકે ન્યાય મળે એવી અમે આપ સૌ પાસે અપેક્ષા રાખીએ છીએ. અને જ્યારે ડિમોલેશન થઈ ગયું ત્યારે માત્ર આ એક આંબો બસી ગયેલો છે. આ આંબો કેવડો મોટો અને ભરાવદાર અને ઘટાદાર છે એ આપ જોઈ શકો છો. દરેક આંબા આવડા મોટા હતા તો આ આંબો દોઢ વર્ષ કે વર્ષ દિવસની અંદર એવડો મોટો થઈ શકે નહીં. બીજી જગ્યાઓએ જે ડિમોલેશન કરેલું છે ત્યાં મામલતદાર સાહેબ શ્રી, નાયબ મામલતદાર શ્રી અને પંચોએ એમાં એવો ઉલ્લેખ કરેલો છે કે 5થી 5.5 વર્ષના મોટા વૃક્ષો હતા ઘટાદાર, એટલે અમે તેને પાડ્યા નથી. તો એ વૃક્ષો અને આ વૃક્ષો એમાં કેટલો ફરક છે એ સ્થળ તપાસ થાય તો જ સત્ય હકીકત બહાર આવે. અને અમારી માગણી તો સરકાર પાસે કે વહેલી તકે વહેલામાં વહેલી ફોરેન્સિક લેબ કરાવો અમારા વૃક્ષોની, કે જેથી કરીને ખબર પડે કે આ વૃક્ષોની ઉંમર કેવડી હતી. નાના માણસનો અવાજ દબાવી દેવા માટે નાના માણસને જ ડિમોલેશનનો કાયદો લાગુ કરી અને રોડ ઉપર લાવી દેવાનો આ લોકોનો પ્રયાસ છે. માટે આપ સૌને અમારી વિનંતી છે કે અમને ન્યાય મળે. ભારતીય નાગરિક છીએ અમે, અમને પણ ન્યાય મળે એવો અમારો હક અને અધિકાર છે. માટે આપ સૌને હું પ્રાર્થના સાથે વિનંતી કરીને કહું છું, આ અમારી ફરિયાદ સાંભળી વહેલી તકે અમને ન્યાય મળે એ જ અમારી માગણી. જય હિન્દ, જય ભારત.